સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર અને પૂર્વ શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂત અગાઉ અનેક વિવાદોમાં સપડાયા છે. અમિતસિંહ રાજપૂતના નાના ભાઈ સહિત તેના ત્રણ મિત્રો સામે શારીરિક છેડછાડ અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ છે. સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવનાર અઠ્યાવીસ વર્ષીય મહિલા વુમન રિસોર્સ કંપનીમાં એચઆર તરીકે નોકરી કરે છે. ફરિયાદમાં તેણીએ જણાવ્યું હતું કે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજે તેના ભાઈએ તેને ફોન કરીને કહ્યું હતું કે દીદી, હું માસીના ઘરે ભાભી વિશે પૂછવા ગયો હતો, પણ તેઓ મને માર મારી રહ્યા છે, તું તરત જ અહીં આવી જા. આ વાત સાંભળીને મહિલા, તેની માતાએ અને નાનો ભાઈ તરત જ રંગીલા ટાઉનશીપ પહોંચી ગયા હતા, જ્યાં દિનેશ શુક્લા, રાજેશ શુક્લા અને કરણ શુક્લા મહિલાના ભાઈને માર મારી રહ્યા હતા. મહિલાએ કહ્યું કે તમે મારી ભાભી વિશે પૂછવા માટે મારા ભાઈને કેમ મારો છો? ત્યારે આરોપીઓએ તેને પણ ધક્કો મારી તેના નાના ભાઈને માર મારવાનું ચાલુ રાખ્યું હતું. ફરિયાદ મુજબ જ્યારે મહિલાએ વિરોધ કર્યો ત્યારે કરણે તેનો હાથ પકડીને તેને ઘરના અંદર ખેંચી લીધી હતી. મહિલાની માતાએ તેને બચાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપીઓએ બંનેને ગાળો આપી અને કરણે મહિલાને ધમકી આપી, તું વધારે ના બોલ, તને મોઢું બતાવવા લાયક નહીં રાખું. જ્યારે આ બધું ચાલી રહ્યું હતું ત્યારે કરણે પોતાના મિત્ર રવિ જમનાસિંહ રાજપૂતને ફોન કરીને બોલાવ્યો હતો. થોડા સમય બાદ રવિ ત્યાં આવ્યો અને મહિલા સાથે અભદ્ર વ્યવહાર કર્યો હતો, તો સાથે શારીરિક અડપલા પણ કર્યા હતા. ચાર માર્ચ બે હજાર પચીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોતાના ભાઈ ઉપર થયેલી ફરિયાદ અંગે કોર્પોરેટર અમિત રાજપૂતે જણાવ્યું હતું કે મારા ભાઈ સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. એક જ સોસાયટીની વાત છે, તે બહાર ક્રિકેટ રમી રહ્યો હતો, જ્યારે વિવાદ સર્જાયો ત્યારે તે માત્ર જોવા માટે ગયો હતો અને જ્યારે તે ત્યાં હાજર હતો ત્યારે પોલીસ પણ આવી ચૂકી હતી. આ સમગ્ર મામલે હું પોલીસ કમિશનરને પણ ફરિયાદ કરીશ. રવિને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અમિતસિંહ રાજપૂત અગાઉ પણ અનેક વિવાદોમાં સપડાયા છે, જેના કારણે ભાજપે ઘણી વખત તેમને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હવે તો તેમના નાના ભાઈ રવિ જમનાસિંહ રાજપૂત અને તેમના અન્ય પરિવારજનો પણ ગંભીર ગુનામાં ફસાયા છે. Bureau report, S twenty four news, Surat.